Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ 8 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 12 અવયવીકરણ, જેનું સ્વાધ્યાય 12.1 આજે આપણે ગણીશું. ઓકે, આપણા પાઠનું નામ શું છે? અવયવીકરણ. તો તમારે પહેલાં એ સમજવું જરૂરી છે કે અવયવો કોને કહેવાય. તો આ દાખલા ગણતો પહેલાં જો તમને ખબર હશે કે અવયવો કોને કહેવાય તો તમને આ દાખલા ગણવામાં સરળતા રહેશે. ઓકે, તો આપણે જાણીએ કે અવયવો કોને કહેવાય. ધારો કે હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું કે આપણને કોઈ બે સંખ્યા આપેલી છે, એક આપેલી છે 12 અને બીજી આપેલી છે 16. ઓકે, તો હવે તમારે શું કરવાનું કે આ બંનેના તમને અવયવો કીધા હોય તો અવયવો તમે કેવી રીતે પાડશો? તો કે જુઓ, આપણને ધારો કે 12 અને 16 આપેલા હોય તો આપણે શું કરીએ કે આને જે બી સંખ્યા વડે ભાગી શકાય એ સંખ્યાઓ આપણે અહીંયા લખીશું અને તે સંખ્યાઓને આપણે શું કહીશું? આના અવયવો. ધારો કે આપણે અહીંયા 12ના ગણીએ, 12ના અવયવો શું થશે? તો કે 12ને 1 વડે ભાગી શકાય તો 1 તેનો અવયવ થશે. 12ને 2 વડે ભાગી શકાય? હા. 3 વડે ભાગી શકાય? તો કે હા. 4 વડે ભાગી શકાય? તો કે હા. ત્યારબાદ 5 વડે? તો કે ના. 6 વડે? તો કે હા. તો 6 વડે આને આપણે ભાગી શકાય. તો આ 12ના બધા શું થયા? અવયવો થયા. ઓકે, જે સંખ્યા વડે આપણે ભાગી શકીએ એ સંખ્યાઓને શું કહીશું? તેના અવયવો. ત્યારબાદ બીજો 16, 16ના અવયવો કેટલા થશે? તો કે 1. 16ને 1 વડે ભાગી શકાય? તો કે હા. 16ને 2 વડે? તો કે હા. 16ને 3 વડે ભાગી શકાય? તો કે ના. 4 વડે? તો કે હા. ચોકે ચોકે 16 થશે. ઓકે, ત્યારબાદ 5 વડે? તો કે ના. 6 ના, 7 નહીં, તો 8 વડે. હવે આપણે ડાયરેક્ટ 8 દુ 16, 8 વડે ભાગી શકાય. ઓકે, તો હવે આપણે આ શું થયા? 16ના બધા અવયવો અને આ થયા 12ના અવયવો. હવે આપણે અહીંયા દાખલાઓમાં શું આપેલું હોય કે સામાન્ય અવયવો, એટલે કે આપણને આવી બે સંખ્યાઓ આપેલી હોય અને એની અંદર સામાન્ય અવયવો શોધવાના થશે. સામાન્ય એટલે કે કોમન, જે બંનેની અંદર હોય એને આપણે શું કહીશું? સામાન્ય અવયવ. ઓકે, તો હવે આપણે અહીંયા જોઈએ કે આ બંનેની અંદર સામાન્ય અવયવો કયા છે. તો કે જો 1 છે, બીજા 2 છે, ત્યારબાદ 4 છે. તો સામાન્ય અવયવ કેટલા થયા? 1, 2 અને 4. આ શું થશે? તેના સામાન્ય અવયવો. ઓકે, તો આવી જ રીતે આની અંદર પણ આપણે શોધવાનું થશે. તો હવે આપણે દાખલા નંબર 1, પહેલા જ નંબરનો પ્રશ્ન કયો છે કે આપેલા પદોમાં સામાન્ય અવયવ મેળવો. તમને હવે તો ખબર પડી ગઈ હશે કે આપણે અવયવો કેવી રીતે શોધી શકીએ. ઓકે, તો પહેલો પ્રશ્ન કયો છે? 12x અને બીજો છે 36. આ બંનેના સામાન્ય અવયવ આપણે શોધીશું. તો જોઈએ, એવી જ રીતે આગળ અહીંયા શીખવાડ્યું એવી જ રીતે આપણે અહીંયા શું કરીશું? તેના અવયવો પાડીશું. 12x, તો એના અવયવો કેટલા થશે? તો કે જુઓ, 12 એમને એમ રાખીશું, કેમ કે બીજી સંખ્યા મોટી છે એટલે એને ભાગવાની જરૂર નથી. અને ગુણ્યા એક્સ. ઓકે, તો 12 એક્સ. ત્યારબાદ બીજી કઈ છે? 36. 36, તો એને આપણે કેવી રીતે ભાગી શકાય? તો કે જે ઉપર હોય એવી રીતે જ આપણે ભાગ પાડવાના કે જે આપણને કોમન સરળતાથી મળી જાય. 36 છે તો આપણે 12 ગુણ્યા 3, 12 તરીકે કેટલા થશે? 36. તમને બંનેના પદો મળી ગયા, અવયવો મળી ગયા. હવે આમાં આપણે શું કરીશું? સામાન્ય અવયવ મેળવીએ. સામાન્ય અવયવ કેટલા થશે? તો કે અહીંયા 12 છે અને અહીંયા પણ કેટલા છે? તો 12. તો આપણો જવાબ શું થશે? 12. ઓકે, તો આપણો સામાન્ય અવયવ થશે 12. આવડી ગયું. ત્યારબાદ નેક્સ્ટ બીજા નંબરનું, એની અંદર કેટલા આપેલા છે? 2y અને બીજું પદ કયું છે? 22xy. તો આનું આપણે સેમ ટુ સેમ કરીશું. 2y બરાબર 2 ગુણ્યા વાય. ઓકે, ત્યારબાદ 22xy, 22xy, તો એનું શું કરીશું? તો કે જુઓ, પહેલાં 2 કરીશું. આ 22 છે એને ભાગીએ કેટલા વડે? 2 વડે. તો કેટલા વચ્ચે વધે અહીંયા? 11. 11 દુ કેટલા થશે? 22 ગુણ્યા એક્સ ગુણ્યા વાય. ઓકે, તો હવે તમે જુઓ, આના અવયવો અને આના અવયવો, આ બંનેમાંથી કોમન કયા છે? બંનેમાં સામાન્ય હોય એવા કયા છે? તો કે જુઓ, અહીંયા 2 છે, અહીંયા 2 છે, ત્યારબાદ અહીંયા વાય છે અને અહીંયા વાય છે. તો બંનેમાં કોમન કયા થયા? 2 અને વાય. તો આપણે બંનેના ભેગા એક સાથે અહીંયા લખી શકીએ 2 વાય અથવા તો 2 વાય. તો આ આપણો શું થશે જવાબ? તો બીજા નંબરમાં જવાબ શું આવશે? 2 વાય. ત્યારબાદ નંબર 3 કેટલા છે? 14 પી ક્યુ અને બીજું પદ છે 28 p square q square. Okay, તો હવે આપણે જોઈએ સૌપ્રથમ 14 પી ક્યુના અવયવ લખીએ, એટલે કે એને છૂટા પાડીશું. તો 14 પી ક્યુ બરાબર 14ના આપણે ભાગ પાડીએ તો કદાચ પાડવાની જરૂર નથી, પાડશું તો પણ ચાલશે, પરંતુ આપણને અહીંયા મોટી સંખ્યા આપેલી છે એ એના ગુણાકારમાં છે એટલે નહીં પાડીએ તો પણ ચાલશે. ઓકે, તો 14 એમને એમ રાખીશું, ગુણ્યા પી ગુણ્યા ક્યુ થઈ ગયા અલગ. ત્યારબાદ કેટલા છે? 28 પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર. હવે એના અલગ પાડીશું આપણે. તો જુઓ, 28 છે એને આપણે ભાગી દઈએ, કેટલા વડે? 2 વડે. તો પાછળ શું વધે? 14. 14 દુ કેટલા થશે? 28. ત્યારબાદ અહીંયા શું છે? પી સ્ક્વેર. પી સ્ક્વેર એટલે શું થશે? બે વાર પીનો ગુણાકાર એટલે કે પી સ્ક્વેર, એટલે કે પી ગુણ્યા પી, એટલે આનું શું થશે? પી સ્ક્વેર. ત્યારબાદ ગુણ્યા ક્યુનો પણ સ્ક્વેર એટલે બે વાર ક્યુનો ગુણાકાર, ક્યુ ગુણ્યા ક્યુ. ઓકે, હવે આની અંદર આપણે જોઈએ ઉપરના પદ અને નીચેના પદમાં શું કોમન છે, શું સામાન્ય છે એ આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા 14 છે, અહીંયા 14 છે, અહીંયા પી, અહીંયા પી અને અહીંયા ક્યુ અને અહીંયા ક્યુ. ઓકે, તો 14 પી અને ક્યુ આ બંનેમાં કેવા થયા? કોમન. એટલા માટે આને આપણે શું કહીશું? સામાન્ય અવયવો. તો હવે આપણે અહીંયા અલગથી લખી શકીએ.
14 ગુણ્યા પી ગુણ્યા ક્યુ. ઓકે, તો આ બધાને આપણે એક સાથે લખીશું તો શું લખાશે? 14 પી ક્યુ. તો આ આપણો શું થયો? સામાન્ય અવયવ. ઓકે, ત્યારબાદ નંબર 4. નંબર 4ની અંદર શું છે? 2x, 3xનો વર્ગ અને 4. તો હવે આને આપણે ત્રણ પદો થયા, અહીંયા આપણે બે હતા, અહીંયા કેટલા થયા? તો ત્રણ. તો એને પણ આપણે એવી જ રીતે અલગ અલગ લખીશું. તો પહેલાં જ નંબરનો કેટલો છે? 2x બરાબર કેવી રીતે લખાય? 2 ગુણ્યા એક્સ. ઓકે, ત્યારબાદ નંબર જુઓ 2x છે. તો મેં તમને આગળ જે ઉદાહરણમાં શીખવાડ્યું હતું, તો આપણે પહેલાં શું લખ્યું હતું કે 12 અને 16ના અવયવો પાડ્યા હતા. એની અંદર 12ના અવયવો ધારો કે પાડ્યા તો એની અંદર પહેલાં જ નંબર 1 લખ્યો હતો. એકનો મતલબ શું થશે? એક પણ એ સંખ્યાનો અવયવ થશે. કેવી રીતે? ધારો કે 16ને આપણે 1 વડે પણ ભાગી શકાય. તો અહીંયા પણ આપણે એવી સેમ ટુ સેમ રીતે લખી શકીએ. ધારો કે 2 છે, 2ને આપણે 1 વડે પણ ભાગી શકાય, તો આપણે અહીંયા 1 પણ લખી શકાય. એક કોઈ બી વ્યક્તિ, કોઈ બી પદ હોય એનો એક તો અવયવ હોય જ. અવિભાજ્ય સંખ્યા હોય તો તેનો પણ અવયવ એક હોઈ શકે. ઓકે, તો આપણે 1 લખી શકીએ, એટલે 1 ગુણ્યા 2 ગુણ્યા એક્સ, એટલે કે આ આપણે 2 એક્સને 1 વડે ગુણીએ તો આને કશું ફરક પડતો નથી. ઓકે, તો આ આના અવયવ થયા. ત્યારબાદ બીજા નંબરે 3 એક્સનો વર્ગ, 3 એક્સનો વર્ગ, તો આપણે અહીંયા પણ 1 લખીશું ગુણ્યા 3 લખીશું ગુણ્યા એક્સનો વર્ગ, એટલે શું થશે? એક્સ એક્સ કેટલી વાર? 2 વાર. ઓકે, ત્યારબાદ 4, 4ને આપણે શું લખીશું? 4 એમને આમ લખો અથવા તો ભાગ પાડી દો તો પણ ચાલશે. ઓકે, હવે આપણે શું કરીશું? તો કે સામાન્ય અવયવ શોધીશું, એટલે કે બધામાં હોય એવા શોધીશું. તો તમે જોઈ શકો છો કે આ ત્રણે ત્રણ પદની અંદર અહીંયા એક એક લખવાનું બાકી રહી ગયું. આપણે 1 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 2 દુ 4 ગુણ્યા 1 એટલે 4 જ થશે. ઓકે, કોઈ બીનો એક સાથે ગુણાકાર તો સંખ્યા પોતે આવે, એટલે લખો ના લખો જરૂર નથી, એટલે આગળ નથી લખ્યું, પણ અહીંયા જરૂર છે એટલા માટે 1 લખ્યું. તો હવે તમે જુઓ અહીંયા 1 સિવાય કોઈ સંખ્યા એવી છે કે જેની અંદર કોમન હોય, એટલે કે ત્રણે ત્રણ પદની અંદર હોય. ધારો કે અહીંયા એક્સ છે, અહીંયા એક્સ છે, પણ અહીંયા નથી, અહીંયા 2 છે, અહીંયા 2 છે, પણ અહીંયા 2 નથી, એટલે કોઈ કોમન નથી, પરંતુ માત્ર એક જ સંખ્યા કઈ? 1 1 1, એ શું થશે? એનો સામાન્ય અવયવ. એટલા માટે આપણે ચોથા નંબરના પ્રશ્નની અંદર જવાબમાં શું આવશે? 1. કોઈ સંખ્યાનો કોઈ સામાન્ય અવયવ ન હોય, આવી રીતે તમે જોશો તો તમને દેખાશે નહીં, પરંતુ કોઈ પણ સંખ્યાનો સામાન્ય અવયવ 1 તો હોય જ. ઓકે, ત્યારબાદ હવે પ્રશ્ન નંબર 5, પેટા પ્રશ્ન 5, 6 ABC, ત્યારબાદ 24 એ બીનો વર્ગ અને ત્યારબાદ 12 એ વર્ગ બી. એનો શું કરીશું આપણે? સૌપ્રથમ એના નાના નાના અવયવો પાડીશું એક એકના. તો લખીએ 6 6 એ બી સી બરાબર કેટલા છે? 6 ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી. ત્યારબાદ બીજું કેટલા છે? 24 એ બીનો વર્ગ. એને આપણે છૂટા કેવી રીતે પાડીશું? તો આને 6 લખ્યા છે, અહીંયા પણ 6 આવે એવું કરીએ, જેના કારણે આપણે શું કરીએ? અવયવો મળી જાય. 6 દુ 12, 6 ત્રી 18, 6 ચોક 24. તો આપણે લખી દઈએ 6 ગુણ્યા 4. આને તમે સૌપ્રથમ 2 વડે ભાગો, ત્યારબાદ વડે જે સંખ્યા વડે ભાગો એવી રીતે પણ ભાગી શકો, નાના નાના અવયવો પણ લખી શકો. ઓકે, તો આપણે અહીંયા 6 ગુણ્યા 4 લખ્યા. ત્યારબાદ એ ગુણ્યા બીનો વર્ગ છે, એટલે કે બી કેટલી વાર આવશે? 2 વાર, એટલે બી ગુણ્યા બી. ત્યારબાદ કેટલા છે? 12 એનો વર્ગ અને બી. તો હવે આપણે શું કરીશું? 12 છે એટલે એને પણ 6 ગુણ્યા 2 વડે ગુણી દઈએ, 6 દુ 12 થશે, ગુણ્યા એનો વર્ગ છે એટલે એને આપણે કેટલા વડે ગુણીશું? 2 વડે, ગુણ્યા બી. ઓકે, તો હવે બધાના આપણે શું થઈ ગયા? અવયવો થઈ ગયા. તો હવે આપણે તમે જોઈ શકો કે આમાં સામાન્ય અવયવો કયા છે? તો કે જુઓ 6 6 6. ઓકે, ત્યારબાદ એ છે, તો કે અહીંયા એ છે, અહીંયા છે, અહીંયા છે. ત્યારબાદ બી, તો કે બી છે અહીંયા, બી છે અહીંયા, અહીંયા પણ છે. ઓકે, ત્યારબાદ સી, તો કે સી અહીંયા છે પણ અહીંયા ક્યાંય છે નહીં. તો આપણે બધામાં કોમન કયા છે? તો કે જુઓ 6 એક કોમન છે, ત્યારબાદ એ, ત્યારબાદ બી, સી છે તો કે ના. તો આપણો અવયવ કયો થશે? 6 એ બી. ઓકે, એને આપણે શું કહીએ? સામાન્ય અવયવ. ત્યારબાદ નેક્સ્ટ છઠ્ઠા નંબરનો, જેની અંદર લખીએ 16 એક્સનો ઘન, તો કેટલા થશે? આપણે એને કેટલા વડે ભાગીએ? તો સૌપ્રથમ 4 અને 3, 4 અને 32 છે, તો આપણે 4 વડે ભાગીએ કે જેનાથી આપણે સરળતાથી અવયવો મળી શકે. તો 4 ગુણ્યા 4 લખીશું, ચોકું ચોકું કેટલા થશે? 16 ગુણ્યા એક્સનો ઘન, એટલે કે એક્સને કેટલી વાર લખીશું? 3 વાર, એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. ઓકે, ત્યારબાદ કેટલા છે? માઇનસ 4 એક્સનો વર્ગ, એટલે કે 4 એમના એમ લખીશું, ગુણ્યા આ માઇનસ છે એ એક્સની આગળ મૂકી દઈશું. ઓકે, એટલે કે અહીંયા માઇનસ એક્સ લખી દઈએ, ગુણ્યા એક્સનો વર્ગ છે એટલે કેટલી વાર આવશે? 2 વાર. ઓકે, એટલે એક્સ, ત્યારબાદ 32 એક્સ, 32 એક્સ એને આપણે કેવી રીતે લખીએ? તો સૌપ્રથમ 4 વડે જ ભાગીએ ને એટલે આપણને કોમન મળી જાય. ઓકે, તો કેટલા થશે? 4, 32ને આપણે 4 વડે ભાગીએ તો 8 દુ 16, 8 ત્રી 24 અને 8 ચોક 32, એટલે કે 8 ચોક 32 થઈ ગયા. તમે નાના નાના અવયવો પાડશો તો પણ તમને જવાબ મળી જશે. ઓકે, હું ડાયરેક્ટ પાડું છું કેમ કે પાટિયામાં સમાતું નથી. 8 ચોક 32 ગુણ્યા શું વધ્યું? એક્સ. તો આ બધા નાના નાના અવયવો થઈ ગયા. તો હવે આપણે શું કરીએ કે આની અંદરથી કોમન અવયવો નીકાળીએ. તો અહીંયા કેટલા છે? 4, 4 અને 4. ઓકે, ત્યારબાદ અહીંયા 4 છે પણ અહીંયા કશું છે નહીં. અહીંયા 8 થઈ જાય 4 પણ અહીંયા છે નહીં, એટલે લખવાનો કોઈ મતલબ નહીં. એટલે 4. ત્યારબાદ અહીંયા એક્સ છે તો કે હા, અહીંયા એક્સ છે તો કે હા, અહીંયા છે તો કે હા. હા, આપણે આ લઈ લઈએ. ઓકે, માઇનસવાળો ન લઈએ. ત્યારબાદ બીજો અહીંયા એક્સ છે, અહીંયા છે પણ અહીંયા નથી, એટલે કે અહીંયા માત્ર એક વાર જ એક્સ છે, જ્યારે ઉપર બે બે વાર છે પણ અહીંયા નથી, એટલા માટે આપણે કોમન લઈ શકીએ નહીં. તો આપણને હવે અહીંયા કોમન કયા કેટલા મળ્યા? તો કે 4 અને બીજું કયા મળ્યા? એક્સ એક્સ એક્સ, એટલે કે 4 એક્સ. તો આનો અવયવ કયો થશે? 4 એક્સ. ઓકે, ત્યારબાદ હવે પ્રશ્ન નંબર 7. 7ની અંદર શું છે? 10 PQ, ત્યારબાદ બીજું 20 QR, 30 RP. આનો સેમ ટુ સેમ આપણે શું કરીશું? અવયવો લખીએ. 10 PQ બરાબર કેટલા લખીશું આપણે? તો કે 10 એમના એમ લખીશું, ગુણ્યા પી ગુણ્યા ક્યુ. ઓકે, ત્યારબાદ 20 QR, 20 QR બરાબર શું લખીશું? તો કે 10 એમના એમ લખીશું, ગુણ્યા 10ને કેટલા વડે ગુણીએ એટલે 20 થશે? તો કે 2 વડે. 10 ગુણ્યા 2 20 ગુણ્યા ક્યુ ગુણ્યા આર. હું ડાયરેક્ટ એટલા માટે લખું છું કે સરળતાથી આપણને અવયવો અહીંયા મળી જાય. તમે આના નાના નાના અવયવો લખી શકો. ધારો કે 20 છે અને 2 2 વડે ભાગશો એટલે 2 મળશે, ત્યારબાદ વળી 2 વડે ભાગશો, પછી વળી 5 વડે ભાગશો, એટલે તમને નાના નાના અવયવો મળશે. ફરીથી એનો આપણે ગુણાકાર કરીશું તો સેમ ટુ સેમ જવાબ મળી જશે. ઓકે, પરંતુ અહીંયા મોટા અવયવો લખવાથી હું નથી લખતો. ઓકે, ત્યારબાદ 30 RP, 30 RP અહીંયા લખું કેટલા? 10 ને કેટલા વડે ગુણીશું? તો કે 3 વડે, એટલે 30 થઈ ગયા. ત્યારબાદ આર ગુણ્યા ત્યારબાદ પી. ઓકે, તો હવે આને આપણે શું લખીશું? સામાન્ય અવયવો કેટલા છે? 10 10 10 મળી ગયા. ત્યારબાદ બીજું જોઈએ કે અહીંયા પી છે, અહીંયા છે તો કે ના, અહીંયા છે તો કે હા, પરંતુ વચ્ચે નથી, એટલા માટે એને કોમન ના કહેવાય, બધામાં હોય તો જ કહીશું. ત્યારબાદ ક્યુ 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 તો કે ક્યાંય છે નહીં. તો હવે આપણે શું કરીશું? આમાં કશું છે નહીં તો શું છે? માત્ર ને માત્ર એક જ 10 છે કે જે બધામાં કેવા છે? કોમન. ઓકે, તો આનો જવાબ થશે 10. ત્યારબાદ નંબર 8. નંબર 8માં કેટલા છે? 3 એક્સ વર્ગ અને વાયનો ઘન. ત્યારબાદ 10 એક્સનો ઘન વાયનો વર્ગ, 6 એક્સનો વર્ગ વાયનો વર્ગ અને ઝેડ. તો હવે આ કેટલા પદ થયા? 3. એને આપણે અલગ અલગ લખીએ. તો સૌપ્રથમ લખીએ 3 એક્સ વર્ગ વાયનો ઘન બરાબર, તો જુઓ 3 એમના એમ લખીશું, ત્યારબાદ ગુણ્યા એક્સ કેટલી વાર છે? એક્સનો વર્ગ એટલે કેટલી વાર લખીએ? એક્સ ગુણ્યા એક્સ બે વાર થઈ ગયા, ગુણ્યા વાય કેટલી વાર છે? 3, 1 2 અને 3. 3 વાર શું લખ્યું? વાય. ઓકે, ત્યારબાદ 10 એક્સનો ઘન વાયનો વર્ગ લખીએ, 10 એક્સનો ઘન વાયનો વર્ગ, એટલે હવે આપણે એને છૂટા પાડીશું કેવી રીતે? 5 ગુણ્યા 2 લખીએ, 2 ગુણ્યા 5, 2 પંચા કેટલા થશે? 10 ગુણ્યા એક્સનો ઘન એટલે એક્સ કેટલી વાર? 3 વાર, 1 ગુણ્યા 2, બે વાર ગુણ્યા 3, સોરી 3 વાર, 3 વાર એક્સ થઈ જાય, એક્સનો ઘન 3 વાર થઈ ગયો. ત્યારબાદ વાયનો વર્ગ એટલે કે બે વાર, વર્ગ એટલે બે વાર, વાય ગુણ્યા વાય બે વાર થઈ ગયા. ત્યારબાદ 6 એટલે કે 6 એક્સનો વર્ગ, વાયનો વર્ગ અને ઝેડ, 6 એક્સ વર્ગ, વાય વર્ગ અને ઝેડ. તો હવે આના માટે શું લખીશું? 6ને આપણે કેટલે 3 ગુણ્યા 2, 3 દુ 6 થશે. ત્યારબાદ એક્સ કેટલી વાર છે? તો કે બે વાર, 1 અને બે વાર એક્સ. ત્યારબાદ વાય કેટલા છે? વાયનો વર્ગ છે એટલે વાય કેટલી વાર? બે વાર. ત્યારબાદ શું છે? ઝેડ. ઓકે, બધાના આપણે શું લખી દીધા? અવયવો. તો હવે આપણે જોઈએ કે આની અંદર કોમન કયા છે? 3, તો કે અહીંયા નથી, અહીંયા છે પણ અહીંયા નથી. પછી એક્સ, તો જો એક એક્સ, અહીંયા એક્સ છે, અહીંયા એક્સ છે. ઓકે, ત્યારબાદ અહીંયા એક્સ છે, અહીંયા છે અને અહીંયા પણ છે. ઓકે, ત્યારબાદ વાય, તો કે જુઓ એક વાય, અહીંયા પણ વાય અને અહીંયા પણ વાય. ઓકે, ત્યારબાદ વળી બીજી વાર વાય, તો કે હા અહીંયા છે, અહીંયા પણ છે અને અહીંયા પણ છે. તો તમે જોઈ શકો કે બધામાં વાય આપણને મળી ગયા. તો શું મળ્યું? તો 1 અને 2 વાર એક્સ મળ્યા અને 1 અને 2 વાર શું મળ્યા? વાય. જુઓ X X X X X X, Y Y Y Y અને વાય વાય. તો આપણને બે વાર એક્સ અને બે વાર વાય મળ્યા. ઓકે, તો હવે આપણે આને આવી રીતે લખી શકીએ, એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય. આ બધામાંથી કોમન આપણને આ મળ્યા. ઓકે, તો હવે આને આપણે શું લખી શકીએ? એક્સ બે વાર હોય તો આપણે શું લખીએ? એક્સનો વર્ગ, અને વાય બે વાર હોય તો શું લખીશું આપણે? વાયનો વર્ગ. તો આ આપણો શું થશે જવાબ? કયો? X square Y square. એનાથી બીજા નંબરનો જે પ્રશ્ન છે કયો છે? પદાવલીનો અવયવ પાડો, એ પણ અવયવ પાડે એ હું બીજા વિડીયોમાં તમને સમજાવીશ. ઓકે, જો તમે મોડા જુઓ છો તો આ વિડીયોની ઉપર લિંક આપેલી છે, અથવા તો વિડીયો પૂરો થાય ત્યાં તમને થંબનેલ દેખાશે, ત્યાંથી વિડીયો લાવી શકો છો, અથવા કોમેન્ટ બોક્સમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ તમે જોઈ શકશો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા કોમેન્ટ પણ કરો. Thank you.
You said never let me go. You said never let me go.